અને ઘણા એવા લોકો હોય કે ભગવાન પોતાની પાસે હોય ને તો એ ન જોઈ શકતા હોય. એક ભાઈ એણે ભગવાનને ફરિયાદ કરી કે ભગવાન, મેં મારા જીવનના બધા પાસાઓ જોયા છે અને એ બધા પાસામાં હું જોઉં છું કે જ્યારે જ્યારે સુખી છું ને ત્યારે ભગવાન મારા સુખના દિવસોના જ્યારે હું જોઉં ત્યારે મને ચાર ચરણારવિંદ દેખાય છે. એની અંદર બે ચરણ મારા છે અને બે ચરણ પ્રભુ તમારા છે. સુખના દિવસોને જ્યારે જોઉં છું ત્યારે મને ચાર ચરણ દેખાય છે, એમાં બે ચરણ મારા દેખાય છે અને બે ચરણ તમારા દેખાય છે. પણ ભગવાન, હું શું જોઉં છું કે આ દુઃખના જ્યારે દિવસો આવ્યા ત્યારે ભગવાન તમે મને છોડી દીધો. બે જ ચરણ મને દેખાય છે પ્રભુ. સુખના સમયમાં પ્રભુ તમે મારી સાથે રહ્યા અને દુઃખના સમયમાં મને છોડીને ચાલ્યા ગયા. ત્યારે ભગવાને એ બાળકને, એ વ્યક્તિના માથામાં ટપલી મારી, દીકરા જરીક એ ચરણ તો જોતું, ચાર ચરણ અને બે ચરણ એમાં જોતો ખરી તું. જ્યારે સુખના દિવસો હતા ને ત્યારે દીકરા હું તારી સાથે સાથે ચાલતો હતો અને દુઃખના દિવસોમાં તને જે બે ચરણ નથી દેખાતા ને એ મારા નહીં તારા. સુખમાં હતો ત્યારે હું તારી સાથે હતો, પણ દુઃખમાં હતો ત્યારે મેં તને ઉચકી લીધો હતો, તો તારે ચરણ ક્યાંથી દેખાય? દુઃખ હોય તો ભગવાન આપણને ઉચકી લે છે. સુખમાં ભગવાન સાથે છે, પણ દુઃખમાં ભગવાન પોતાની ગોદીમાં લઈ લે છે. કુંતાજીએ ભગવાનની પાસેથી દુઃખ માગ્યું છે અને ભગવાન ત્યાં